નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે રાજસ્થાનના ફલોદી જિલ્લામાં રવિવારે માટોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે. તો મિત્રો, પૂરપાટ ઝડપે જઈ રહેલી મિની બસ ટ્રકમાં ઘૂસી જતા ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ છે. જી હા મિત્રો, તો પ્રારંભિક માહિતી અનુસાર આ ગમખ્વાર અકસ્માતમાં 18થી વધુ લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે મિત્રો, મૃતકોમાં એક જ પરિવારના અનેક સભ્યોનો સમાવેશ થતો હોવાની વિગતો સામે આવી છે. તો મિત્રો, દુર્ઘટનાની જાણ થતાં જ પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો મિત્રો, વહીવટીતંત્રને રાહત અને બચાવ કાર્ય ઝડપી બનાવ્યું છે અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જોકે મિત્રો, ઘટના સ્થળે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.